નમસ્કાર મિત્રો, સોનાની કિંમતોમાં જોરદાર તેજી વચ્ચે નિષ્ણાંતોની મોટી આગાહી. જી હા મિત્રો, વાત કરીએ તો નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં હવે દિવાળી જેવા તહેવારો પણ આવી રહ્યા છે, તો હવે સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોનું ક્યારે સસ્તું થશે? તો જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા હજુ સુધી આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે અનિશ્ચિતતાઓ વાદળો વચ્ચે કિંમતી ધાતુઓમાં તેજીનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. ત્યારબાદ હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સોના અને ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યારે સોનું જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને ઓલ ટાઈમ હાઈ સપાટીથી વધતું પણ જોવા મળી રહ્યું હતું. તો સ્થાનિક બજારમાં પણ સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો હતો, પરંતુ હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ તેર હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ તેત્રીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સતત ઘટાડો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત એ બાર હજાર ત્રણસો ને સિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ત્રેવીસ હજાર સાતસોમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ સાડત્રીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર તો એ છે કે સોનાની કિંમતોમાં ઘટાડો, જ્યારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ફરીથી એકસો ને ચુમ્મોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર સાતસો ને એકતાલીસમાં, જ્યારે સો ગ્રામ સત્તર હજાર ચારસો ને દસમાં, જ્યારે એક કિલો એક લાખ ચુમ્મોતેર હજાર સો રૂપિયામાં. તો મિત્રો, હવે વાત કરીએ તો સોનાના ભાવમાં આકર્ષણ ઉછાળાને ધ્યાનમાં લેતા અત્યારે જાણકારો જણાવી રહ્યા છે કે લોકોને એલર્ટ કર્યા છે. તેમનું માનવું છે કે સોનામાં ફુગાવો સારા સંકેત આપી રહ્યો નથી. તેને અત્યારે વાત કરીએ તો એલર્ટ સ્વરૂપ માનવું જોઈએ, કારણ કે નિષ્ણાંતો પણ કહી રહ્યા છે કે સોનાના ભાવમાં વધારાનું કારણ ફક્ત નફા અને અભારી ગણવું જોઈએ. તેની પાછળના ભય અને નિશ્ચિતતાઓની વાત કરીએ તો મિત્રો, સેન્ટ્રલ બેંકો અત્યારે જે છે એ સોવનરી ફંડ્સ અને સંસ્થાકીય રોકાણકારો હાલ સૌથી વધારે સોનું ખરીદી રહ્યા છે. તેઓ નફાની અપેક્ષા સાથે સોનું ખરીદી નથી રહ્યા, પરંતુ તેમની વાત કરીએ તો પરંતુ તેમના પ્લેટફોર્મ સુરક્ષિત રાખવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આનો અર્થ એ છે કે સેન્ટ્રલ બેંકો પણ અત્યારે સોના ચાંદીની ખરીદી સતત ને સતત કરી રહી છે.
તો મિત્રો, આ સોનાની કિંમતોમાં જોરદાર તેજી વચ્ચે નિષ્ણાંતોના મતે સોનું હવે ખાસ કરીને વાત કરીએ તો રોકાણનું સાધન નથી રહ્યું, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત પ્રોફિટ બનાવવા માટે જે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા હતા એ લોકો પોતાનું પ્રોફિટ બનાવવા માટે હાલ અત્યારે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ સતત વધી રહી છે અને જો સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે નિષ્ણાંતોના મતે સોનું હવે રોકાણનું સાધન નથી રહ્યું, તે ફુગાવા સામે બચાવવાનું પણ સાધન રહ્યું નથી. તેમાંથી તેની સાથે જોડાયેલા નાણાકીય તંત્રો વિશ્વસનીય અને વાત કરીએ તો ફોરેક્સ વ્યવસ્થા પર વિશ્વાસની અછત જોવા મળે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ખાસ કરીને ભારતમાં એકડીની તુલનાએ સોનામાં રોકાણ તરીકે લોકોનું આકર્ષણ વધ્યું છે અને ડિજિટલ પ્લેટફોર્મમાં સોનાનું રોકાણ વધી રહ્યું છે. તો મિત્રો, હવે દિવાળી સુધીમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? તો હાલ વાત કરીએ તો મિત્રો છેલ્લા બે દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો આગામી દિવસોમાં આવી જ રીતે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો હજુ દિવાળીને થોડા ઘણા દિવસો બાકી રહ્યા છે, તો દિવાળી સુધીમાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો દિવસે ને દિવસે એક હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળે તો પણ દિવાળી સુધીમાં દસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં સોનાએ એકાવન ટકાથી વધુ રિટર્ન આપ્યું છે, જે તેને એક આકર્ષણ રોકાણ વિકલ્પ બનાવે છે. જો કે વાત કરીએ તો મિત્રો ગોલ્ડ અને સિલ્વરના રોકાણકારો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે હજુ પણ સોનું મોંઘું થશે. અને જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોનાની કિંમતોમાં જ્યારે ઘટાડો, જ્યારે ચાંદી જે છે એ સતત ઉછળતી જોવા મળી રહી છે અને દિવસે ને દિવસે ચાંદીની કિંમતોમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો છેલ્લા પાંચ વર્ષોમાં સોનાએ આશરે બસો ટકા જેટલું રિટર્ન આપ્યું છે, જે તેની કિંમતમાં લગભગ ત્રણ ગણો વધારો થયો છે. તો આ સરેરાશની વાત કરીએ તો મિત્રો વાર્ષિક વૃદ્ધિ દર એટલે કે વાત કરીએ તો વર્ષે ચોવીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે. તો આની વાત કરીએ તો મિત્રો નિફ્ટી પચાસ જેવા ઇક્વિટી સહિતના અન્ય રોકાણ કરતા વધુ જોવા મળી રહ્યું છે. અને હવે ખાસ કરીને આગામી દિવસોમાં લગ્નગાળા જેવા તહેવારો પણ આવી રહ્યા છે, જેમ કે લગ્નગાળો, દિવાળી, ધનતેરસ, અને લોકો જે છે એ સૌથી વધારે સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો અને લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લગ્ન માટે સોનું તો ખરીદવું ખરીદવું જ પડતું હોય છે. તો જો મિત્રો હવે તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે, કારણ કે જે સોનું અત્યારે સતત મોંઘું થઈ રહ્યું છે. જે પાછળના દિવસોની વાત કરીએ તો ઘણા બધા લોકો એવા પણ સવાલો કરી રહ્યા છે કે જ્યારે સોનાનો ભાવ સિત્તેર હજારની આજુબાજુ હતો ત્યારે સોનાની ખરીદી કરી લેવી હતી, કારણ કે અત્યારે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ એક લાખને પાર પહોંચી ગયો છે ને હજુ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ હલચલ જોવા મળે તો સોનાની કિંમતોમાં હજુ પણ ભારે વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની તેજીને બ્રેક લાગતી જોવા મળી રહી છે ને જે સોનાની કિંમતો સતત વધી રહી હતી એ સોનાની કિંમતો જે છે એ ફરીથી હવે ધીમી ગતિએ ઘટતી પણ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં તમે સોના ચાંદીના દાગીના બનાવી રહ્યા છો તો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ મિત્રો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે હવે આગામી દિવસોમાં લગ્નગાળો શરૂ થઈ રહ્યો છે અને સૌથી વધારે લોકો જે છે એ લગ્નમાં જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી જેવા સોનાના દાગીના બનાવતા હોય છે અને એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો સોનાની કિંમતોમાં જોરદાર તેજી જોવા મળી રહી છે અને સોનાનો ભાવ જે છે એ આસમાને પહોંચતો જોવા મળી રહ્યો છે. તો હવે સોનું તો સસ્તું થશે, પરંતુ શેર માર્કેટમાં અત્યારે તેજી જોવા મળે તો પણ સોનું સસ્તું થઈ શકે છે, જેની સાથે સોનાની માંગમાં પણ ઘટાડો જોવા મળે તો સોનું સસ્તું થઈ શકે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.